All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and
એક વખત બનાવીને વરસ સુધી સચવાય તેવી આજે આપણે બનાવીશું સુકવણીની બટેટા અને સાબુદાણાની ચકરી. તો ફ્રેન્ડ્સ, તમે તેને શું કહો છો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અમે ઘરમાં તેને મૂરખ કહીએ છીએ અને યુટ્યુબમાં બધા તેને સાબુદાણા અને બટેટાની ચકરી કહે છે. તો તમે શું કહો છો અને આ વિડીયો તમે કયા સ્ટેટમાંથી જોવો છો કમેન્ટ કરીને જરૂરથી કહેજો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સાબુદાણા અને બટેટાની ચકરી એટલે કે મૂરખ. તો તેના માટે આપણે સૌ પ્રથમ તો સાબુદાણાની જરૂરત પડશે. તો આગલા દિવસ મેં અહીં એક કિલો જેટલા સાબુદાણાને પલાળી મૂક્યા છે. તો તેને એકથી બે પાણીથી વોશ કરી લેવાના છે અને વોશ થઈ જાય એટલે ઉપર સુધી પાણી ભરાય તેટલું આપણે પાણી ભરીને આ સાબુદાણાને આખી રાત માટે મૂકી દઈશું, એટલે આખી રાતમાં આ સાબુદાણા સરસ એવા પલળી જશે. તો અહીંયા આ વિડીયો જે છે એ બીજા દિવસ સવારનો છે. તો સવારના સાત વાગી રહ્યા છે અને અહીં મેં બે કિલો જેટલા વેફરના જે બટેટા આવે ને તે લઈ લીધા છે અને બે કિલો બટેટાને આપણે બાફવાના છે. તો તેને આપણે કુકરમાં એડ કરી દઈશું. તો અહીં મોટા કુકરમાં જ એડ કરજો એટલે બરોબર રીતે બધા જ બટેટા આવી જાય અને જે બહુ મોટા મોટા હોય તેને ચાકુથી કટ કરીને એડ કરી દેજો, બાકી નાના બટેટા આરામથી બફાઈ જશે. હવે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીને આપણે બટેટાને વિસલ કરી લઈશું. તો કુકરની આપણે ચાર વિસલ કરવાની છે. બટેટા થાય ત્યાં સુધી આપણે અહીં બીજી તૈયારી કરવાની છે. તો બટેટા અને સાબુદાણાની ચકરી બનાવવા માટે તીખાસ જરૂરી હોતું હોય છે અને જો તમે તીખાસ ન ખાઓ તો આ બંને પાર્ટ તમે સ્કીપ કરી શકો છો. તો મેં અહીં મિક્સીનું જાર લઈ લીધું છે અને તેનામાં આપણે તીખા જે મરચાં આવે છે તેને સમારી લેવાના છે, જેવું કે તમે આગળ વિડીયોમાં જોયું. અને બટેટા અને સાબુદાણાની આ ચકરી માટે આપણે આ જ તીખા મરચાં વાપરવાના છે, નહીંતર ટેસ્ટ સારો એવો નહીં આવે. તો તેના માટે અહીં મરચાં લઈ લીધા છે અને મરચાં જે છે વીસથી પચીસ નંગ જેટલા તીખા મરચાં છે અને સાથે અદરકનો મોટો એવો ટુકડો ઉમેરી દીધો છે. આગળ મેં તમને બતાવ્યા કે કેટલા મેં મરચાં અને અદરક લીધું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે તેને કટ કરી લેવાનું છે. કટ થઈ જાય એટલે આપણે તેનામાં થોડું એવું પાણી ઉમેરી દઈશું. ઢાંકણ ઢાંકીને બધું જ આપણે પીસી લેશું. તો અહીં તમે જોઈ શકો છો બધું જ સરસ એવું ફાઇન પીસાઈ ગયું છે અને હવે આપણે સાબુદાણાને ચેક કરીશું તો કેવા રાખવાના છે સાબુદાણા. અહીં તમે જોઈ શકો છો કે આખી રાત પલળ્યા બાદ સાબુદાણા એકદમ સરસ એવા મેશ થઈ રહ્યા છે. એક એક દાણો તેનો સરસ એવો મેશ થઈ રહ્યો છે. તો બસ આટલા જ સાબુદાણાને આપણે પલાળવાના છે. જો થોડા કાચા હશે તો અહીં તેને વધારે રાંધવા પડશે. તો એનાથી સારું છે કે તમે એક આખી રાત માટે તેને પલાળી મૂકો, એટલે એ જે ચકરી થશે એકદમ સોફ્ટ થશે અને દાંત વગરના પણ લોકો તેને આરામથી ખાઈ શકશે. હવે આપણે અહીં મોટો એક વાસણ લઈ લેવાનો છે, તેને ગેસ ઉપર મૂકી દઈશું અને ચારથી પાંચ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. પાણી ઉકળે એટલે બે ચમચી જેટલું જીરું ઉમેરીશું, સાથે સાથે આપણે પીસેલા મરીનો પાવડર ઉમેરી દેવાનો છે. તો આ બે ઇન્ગ્રીડિયન્ટ આપણે પાણીમાં નાખીને ઉકાળવાના છે, જેનાથી કરીને આ ચકરીનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે અને તમે ખાતા જ રહી જશો એવી આ ચકરી બનશે સાબુદાણા અને બટેટાની. તો આપણે જે પેસ્ટ કરીને રાખી હતી આદુ મરચાંની તે આપણે અહીં ઉમેરી દઈશું. થોડું આપણે મિક્સીના જારમાં પાણી એડ કરીને ફેરવીને તેને ફરી પાછું આપણે અહીં તપેલીમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં તમે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લેજો, જેથી કરીને આપણે સાબુદાણાને કૂક કરીએ તો તે તળિયે ચોટે નહીં એટલા માટે. હવે અહીં આપણે બધું જ સરસ એવું મિક્સ કરી લીધું, ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. તો અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. અહીં મેં મીઠાનું માપ નથી બતાવ્યું ફ્રેન્ડ્સ, તમારી ક્વોન્ટિટી કેટલી છે એ પ્રમાણે તમને અહીં મીઠું ઉમેરવાનું છે. મેં અહીં બે કિલો જેટલા બટેટા લીધા છે અને એક કિલો જેટલા સાબુદાણા લીધા છે. ટોટલ ત્રણ કિલાની આજે આપણે આ ચકરી બનાવીશું અને એકદમ સરસ એવી સોફ્ટ બનશે. તો હવે અહીં પાણી ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો, અને મેં અહીં લઈ લીધા છે સાબુદાણા. તો એ સાબુદાણાને આપણે તપેલીમાં એડ કરી દઈશું અને અહીં તમે જોઈ શકો છો કે એક એક દાણો સાબુદાણાનો એકદમ સરસ એવો ફૂલી ગયો છે અને સાબુદાણા એકદમ સરસ એવા છૂટા છૂટા થયા છે. તો બધા જ સાબુદાણા મેં અહીં ઉમેરી દીધા છે. હવે આ સાબુદાણાને આપણે અહીં પકવવાના છે. તો અહીં આપણે પકવતા પકવતા દસથી પંદર મિનિટ જેવું થઈ જશે, કારણ કે મેં અહીં ગેસની ફ્લેમને સ્લો રાખી હતી, તળિયે ચોટે નહીં એટલા માટે. તમે જો હાઈ ફ્લેમ રાખશો તો દસ જ મિનિટમાં આ સાબુદાણા કૂક થઈ જશે. તો કેટલા આપણે તેને કૂક કરવાના છે આગળ હું તમને વિડીયોમાં બતાવીશ. તો અત્યારે સાબુદાણા નાખીને આપણે બરોબર રીતે પહેલાં તો મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને મેં અહીં સ્લો કરી મૂકી છે.
અને આપણે અહીં ચલાવતા રહેવાનું છે. જો તમે તેને મૂકી દેશો તો જલ્દીથી જ તે તળિયું પકડી લેશે, તો તેનો ટેસ્ટ સારો એવો નહીં આવે. એટલે આ રેસિપીમાં તમને ઊભવું પડશે ઉપર. તો અહીં આપણે વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું છે, જ્યાં સુધી સાબુદાણા એકદમ સરસ એવા રંધાઈ ન જાય ત્યાં સુધી આપણે તેને ચલાવવાનું છે. અને અહીં જો તમને સાબુદાણામાં ઉપરથી પાણીની જરૂરત પડે તો તમે ઉમેરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બબલ્સ આવી રહ્યા છે, એનો મતલબ એ કે સાબુદાણા સરસ રીતે રંધાઈ ગયા છે. તો હવે આપણે અહીં ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરીને પછી આપણે તેને ઠંડુ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બટેટાનો જે કુકર ચડાવ્યો હતો તે બટેટાને આપણે છોલી લઈશું. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને ખ્યાલ આવી ગયો હશે કે સાબુદાણાને આપણે કેટલા કૂક કરવાના છે, અને જો ન આવતું હોય તો સાબુદાણા ટ્રાન્સપરન્ટ થાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી મૂકવાની છે. હવે અહીં તમે જોઈ શકો છો કે બટેટા સરસ એવા બફાઈ ગયા છે, જે આપણે બે કિલો જેટલા લીધા છે. તો એક કિલો આપણે સાબુદાણા અને બે કિલો બટેટા, તમે એક કિલો બટેટા અને એક કિલો સાબુદાણાનો પણ આ મૂરખ બનાવી શકો છો, મતલબ કે સાબુદાણા અને બટેટાની ચકરી બનાવી શકો છો. તો એ પણ ખૂબ જ સોફ્ટ થશે અને દાંત વગરના લોકો પણ તેને ખાઈ શકશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ બટેટાને છોલી કાઢવાના છે. તો થોડા ગરમ છે એટલે મેં અહીં ચાકુનો ઉપયોગ કર્યો છે. તો આપણે અહીં બટેટા બધા જ છોલી લેશું, ત્યાર પછી આ બટેટાનો આપણે માવો કરીશું. તો ફ્રેન્ડ્સ, વન બાય વન મેં અહીં બધા જ બટેટા જે છે એ છોલી કાઢ્યા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે બધા જ બટેટા છોલાઈ જાય એટલે આપણે અહીં એક ખમણી લઈ લેવાની છે. તો અહીં આપણે આ બટેટાને ખમણીમાંથી કાઢવાના છે. તો વન બાય વન આપણે બટેટાને ખમણીમાંથી ખમણી લેશું, જેથી કરીને આપણે મૂરખ બનાવતા હોઈએ, સાબુદાણા અને બટેટાની ચકરી બનાવતા હોઈએ ત્યારે મશીનમાં આ જે બટેટા છે એ અટકે નહીં. જો આપણે તેને હાથથી મેશ કરીશું તો એ વાર્યા ઘડી મશીનમાં અટકશે. એટલા માટે આ રીતે જો તમે ખમણીની મદદથી આવી રીતના ખમણી લેશો તો બિલકુલ બટેટા જે છે એ મશીનમાં અટકશે નહીં અને ફટાફટ તમારી ચકરી જે છે એ બનીને રેડી થઈ જશે. ચકરી પાડતા બિલકુલ ટાઈમ નહીં લાગે, જે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ કે એક પણ બટેટો મને ચકરી બનાવતા ટાઈમ બિલકુલ મશીનમાં નહોતો અટક્યો. તો અહીં બધા જ બટેટાનો માવો કરી લીધો છે. હવે સાબુદાણા ઠંડા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો એ માવાને આપણે અહીં ઉમેરી દેવાનું છે સાબુદાણામાં, જે આપણે બધું મિશ્રણ કરીને રાખ્યું હતું તેનામાં આપણે માવો ઉમેરી દેવાનો છે બટેટાનો. અને એકદમ સરસ રીતે બધું જ્યાં સુધી એકરસ ન થાય ત્યાં સુધી આપણે બરોબર રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ પદ્ધતિથી તમે એક વખત સાબુદાણા અને બટેટાની ચકરી બનાવો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી બનશે. અને તીખાસ જો તમને ન ઉમેરવી હોય, તમે ન ખાતા હોય તો જ સ્કીપ કરજો, નહીંતર જરૂરથી થોડી એવી તીખાસ ઉમેરજો જેથી કરીને એકદમ ટેસ્ટમાં બી ચટપટી લાગે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે મેં બધું જ સરસ એવું મિક્સ કરી લીધું છે. તો આ મિશ્રણમાં તમને બટેટાના ગંઢા ગંઢા ક્યાંય પણ નહીં દેખાય, કારણ કે આપણે તેને ખમણી લીધા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે તેને આપણે સુકાવાની તૈયારી કરીએ. તો અહીં ખાટલા ઉપર પ્લાસ્ટિક પાથરી દીધી છે, સાથે સાથે આપણે શીંગનું તેલ લઈ લીધું છે અને ચકરી પાડવાનું મશીન લઈ લીધું છે. તો સૌ પ્રથમ આપણે તેને ખોલી લેશું. તો આપણે તેના નીચેના આંટા ખોલીને પછી ઉપરના આંટા આપણે આવી રીતના ફરાવવાના છે. તો લગભગ આ મશીન બધાના જ ઘરે હશે, અત્યારે માર્કેટમાં નવા નીકળ્યા છે અને આ જૂનવાણી મશીન છે, તો લગભગ બધા જ બહેનોના ઘરે આ મશીન તો હશે જ. તો તેનામાં તમે જોઈ શકો છો કે ચાર તેની ચકરી આવેલી છે અને જે ચકરી પાડવાની ચકરી છે તેને આપણે તેલથી ગ્રીસ કરી લેશું અને મશીનના લાસ્ટમાં આપણે તેને નાખી દઈશું અને ત્યાર પછી આપણે મશીનમાં થોડું એવું તેલ લગાવી લઈશું, જેથી કરીને આપણે બટેટાની ચકરી પાડીએ તો એ ચકરી ફટાફટ નીકળે એટલા માટે. તો હવે અહીં હાથમાં થોડું એવું તેલ હતું એટલે મેં હાથથી જ માવો લઈ લીધો છે, તમે ચમચાનો ઉપયોગ કરજો. હાથમાં તેલ લાગેલું હતું એટલા માટે મેં અહીં હાથમાં માવો લઈને મશીનને ભરી દીધું છે. તો મશીનને એકદમ સરસ રીતે ઉપર સુધી ભરી દેવાનું છે, જેથી કરીને એક જ ગાણામાં બહુ બધી ચકરી બનીને રેડી થાય. તો અહીં મશીન ભરાઈ ગયું છે. હવે આપણે મશીનનું ઢાંકણ ઢાંકી દઈશું અને ત્યાર પછી આપણે તેની ચકરી પાડીશું. તો ચાલ ફ્રેન્ડ્સ, આપણે તેની ચકરી પાડીએ. તો અહીં તમને રાઉન્ડ શેપમાં ચકરી પાડવી હોય તો એ પણ તમે પાડી શકો છો અને લાંબા લાંબા તેના ગાંઠિયા કરવા હોય તો એ પણ તમે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે જો ચકરી કરવી હોય તો આ રીતે આપણે ગોલ ગોલ મશીનને ફેરવવાનું છે અને જો ચકરી ન કરવી હોય તો આવી રીતે આપણે લાંબા લાંબા તેના ગાંઠિયા કાઢી લેવાના છે. તો મશીનને આપણે ઉપરથી ફરાવતું જવાનું છે અને આવી રીતના તેના ગાંઠિયા કરતું જવાનું છે. તો જરા વારમાં જ આજે તમારી બટેટા અને સાબુદાણાની ચકરી છે એ બનીને રેડી થઈ જશે. તો અહીં એક મશીન પૂરું થઈ ગયું છે. ફરી પાછું આપણે મશીનને ભરી લેશું અને આ કામમાં આજે મારા હસબન્ડ પણ થોડી હેલ્પ કરાવે છે, કારણ કે મૂરખ બનાવતા બહુ વાર લાગતી હોય છે, વેફર ફટાફટ બની જતી હોય છે. તો ફ્રેન્ડ્સ, અમારા બંનેમાંથી કોણ સારી મૂરખ બનાવી રહ્યું છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે મશીનમાં બટેટા બિલકુલ અટકી નથી રહ્યા અને ઇઝીલી મશીન એકદમ સરસ રીતે ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો કે ફટાફટ તેનામાંથી બટેટા અને સાબુદાણાની ચકરી નીકળી રહી છે. ફરી પાછો આપણે એ જ પ્રોસેસથી ખોલી લેવાનું છે મશીનને અને ફરી પાછું તેલ લગાવવું હોય તો લગાવી લેવાનું છે, નહીંતર એક વખત લગાવશો તો ઇનફ થઈ જશે. ત્યાર પછી ફરી પાછું આ મશીનને આપણે ભરી દેવાનું છે. તમારા પાસે બે મશીન હોય તો ફટાફટ આ જે ચકરી છે એ બની જશે, કારણ કે એક ચકરીને પાડતું જાય અને બીજું મશીન ભરતું જાય તો આ જે કામ છે એકદમ ઇઝીલી ઝટપટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતના જ મૂરખ બનાવવાની છે, બટેટા અને સાબુદાણાની ચકરી બનાવવાની છે. તમે જે પણ કહો છો પ્લીઝ કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમે આ રેસિપીને શું કહો છો. તો ફ્રેન્ડ્સ, ઇઝીલી આપણે બધી જ મૂરખ આ રીતે બનાવી લઈશું. અહીં તમે જોઈ શકો છો કે ખાટલા ઉપર આપણે બધી જ ત્રણ કિલોની મૂરખ પાડી દીધી છે. તો ફ્રેન્ડ્સ, તેને આપણે તડકામાં સૂકવવા માટે મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં સાંજનો આ વિડીયો છે, તડકો થોડો ઘણો છે, લગભગ પાંચ વાગ્યા છે. તો ફ્રેન્ડ્સ, અહીં મૂરખ સરસ એવી સુકાઈ ગઈ છે. એક હું તમને તોડીને પણ બતાવીશ. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. તો આ મૂરખને વધારે સ્ટોર કરવા માટે વરસ બે વરસ માટે તો થોડો તેને હજી તડકો આપવો પડશે. તો અહીં આ મૂરખને બીજા દિવસે પણ તડકો આપવાનો છે. અત્યારે મેં વિડીયો માટે લઈ લીધી છે અને વિડીયો માટે આપણે આ મૂરખને ફ્રાય કરીશું. તો અહીં કડાઈયામાં તેલ લઈ લીધું છે, જાડા તળિયાવાળો મેં અહીં કડાઈયો લીધો છે અને જો કડાઈયો પાતળા તળિયાવાળો હશે તો તેનામાં મૂરખ બળી જશે, એટલા માટે જાડા તળિયાવાળું જ વાસણ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેનામાં આ સાબુદાણા અને બટેટાની ચકરીને એડ કરી દઈશું અને તેને આપણે તળી લેશું. તો અહીં તેલની ક્વોન્ટિટી થોડી વધારે લેજો, ઓછો તેલ હશે તો પણ આ જે રેસિપી છે એ બળશે, એટલા માટે તેલ થોડું એક્સ્ટ્રા જ લેજો. અને નાખ્યા બાદ આપણે ઝારાથી થોડું આપણે દબાવવાનું છે અને તરત જ તેને બહાર કાઢી લેવાનું છે, એટલે એકદમ સફેદ સફેદ મૂરખ બનશે. તો ફ્રેન્ડ્સ, આપણે તેને બહાર કાઢી લેશું અને ફરી પાછું આપણે તેને તળી લેશું. તો હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે કેવી રીતના તેને ફ્રાય કરવાનું છે. જો વધારે વાર તેલમાં રહી જશે તો તે લાલ થઈ જશે. તો આપણે ફટાફટ ગરમ તેલમાં તેને નાખી અને થોડો જારો ઉપરથી દબાવીને બહાર કાઢી લેશું, એટલે એકદમ સરસ એવી સફેદ સફેદ સાબુદાણા અને બટેટાની ચકરી બનીને રેડી થશે. તો આ તળેલી ચકરીને તમે એકથી બે મહિના માટે એર ટાઈટ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી શકો છો અને તળ્યા વગરની વરસ બે વરસ સુધી બિલકુલ ખરાબ નહીં થાય તે રીતે તેને એર ટાઈટ ડબ્બામાં આપણે સ્ટોર કરી મૂકવાની છે.
તો ફ્રેન્ડ્સ, એક હું તમને તોડીને પણ બતાવીશ કેટલી ક્રિસ્પી બની છે. તો દાંત વગરના લોકો પણ તેને આરામથી ખાઈ શકશે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વીડિયો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આજની મારી આ મહેનત જરાય પણ ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.